Hello, good morning guys. તો આજે મેં મારા D J I Mini four K ડ્રોનનું તમને સેટઅપ, ફૂલ સેટઅપ બતાવીશ. તો ચાલો. તો આ છે આપણું ડ્રોન મિની ફોર કે. આ છે એનું આરસી કંટ્રોલર. તો ગાઈઝ, આપણે આ રીતે આમાં રિમોટમાં મોબાઈલ ફિટ કરવાનો હોય છે. ટાઈપ સી કેબલ નાખી આ સ્ક્રૂ આમાં આને સિંગલ પ્રેસ કરીને એકવાર ફરીથી પ્રેસ એન્ડ હોલ્ડ કરવાનું, તો રિમોટ ઓન થઈ જશે. આપણું રિમોટ કમ્પ્લીટ સેટઅપ થઈ ગયું છે. હવે આપણે ડ્રોનને સેટઅપ. ગાઈઝ, આ ડ્રોનને છે ને આ રીતે એની પાંખો ખોલવાની હોય છે. એનું બેલ્ટ આવે છે, આપણે સાઈડમાં રાખીશું. ને એનું છે ગિમ્બલ પ્રોટેક્ટર અને એમ દબાવીને ખોલવું પડે છે. એનું પહેલાં આ ખુલશે, આ ખુલશે તો આ નહીં ખુલે, એટલે માટે પહેલાં આ ખોલવાનું, પછી આ, ત્યાં આ. હવે ડ્રોન કમ્પ્લીટલી ખુલી ગયું છે. એનો કેમેરા છે મિની ફોર કે. અંદર બેટરી ઇન્સર્ટ કરીશું. હવે આને પણ ચાલુ કરવા માટે એકવાર પ્રેસ, પછી પ્રેસ એન્ડ હોલ્ડ. ડ્રોન આપણું ઓન થઈ ગયું છે. ગિમ્બલ ઓટોમેટિક સેટ થશે. તો ગાઈસ, ડ્રોન સ્ટાર્ટ કરવા માટે આપણે બે રીત હોય છે. એક તો આમ કરીને સ્ટાર્ટ કરીએ, દેખી શકો તો પાંખો ઓન થઈ જાય છે એની. અને આ રીતે ના ફાવતું હોય તો આપણે અહીંથી પ્રેસ કરી રાખવાથી ઓટોમેટિક ફ્લાય કરશે. તો ગાઈઝ, આમાં બે જોઈસ્ટિક હોય છે. આ જોઈસ્ટિકથી ડ્રોન ઉપર જાય છે, દેખી શકો છો. ને એને નીચે કરવાથી ડ્રોન નીચે આવે છે અને રાઈટમાં ફરવાથી ડ્રોન રાઈટ સાઈડ મૂવ કરે છે અને લેફ્ટમાં લેફ્ટ સાઈડ મૂવ કરે છે. આ જોઈસ્ટિકથી drone forward, backward, right and left થાય છે. આ બટનથી બ્રેક અને રિટર્ન ટુ હોમ થાય છે. જે ડ્રોન આપણું ગમે ત્યાં પહોંચી ગયું હોય તો એને એક ક્લિકમાં ઘરે લાવવા માટે આ બટનનો ઉપયોગ થાય છે. આમાં ત્રણ મોડ આવે છે, સિનેમેટિક, નોર્મલ અને સ્પોર્ટ. સિનેમેટિક મોડમાં ડ્રોન એકદમ સ્લો ઉડે છે અને નોર્મલ મોડમાં નોર્મલી ડ્રોનની સ્પીડ હોય તે ઉડે છે અને સ્પોર્ટ મોડમાં હાઈ સ્પીડમાં ઉડે છે.
આમાં ગાઈઝ, એઆઈથી ક્વિક શોટ લેવામાં આવે છે, એ તમને ક્વિક શોટ બતાવીશ. આવી જાવ એ રીતના.
આમાં ચાર પ્રકારના ક્વિક શોટ આવે છે જે આપણે ટ્રાય કરીશું, જેમાંથી પહેલું છે ડ્રોનિંગ. એમાં આપણે સબ્જેક્ટને સબ્જેક્ટ ઉપર સિલેક્ટ કરવાનું હોય છે.
ત્યાર પછી આપણે અહીંયા આગળથી સિલેક્ટ કરી શકીએ છીએ કે કેટલી મીટરમાં આપણે કરી શકીએ, તો આપણે ચાલીસ મીટર સિલેક્ટ કરીએ છીએ. ત્યારબાદ આપણે સ્ટાર્ટનું ઓપ્શન કરીશું, ઓટોમેટિક ડ્રોન શોટ લઈને ફરીથી પાછું આવી શકશે. ડ્રોન કેચઅપ કરી લેશે.
તો આપણે એને ટ્રાય કરીશું. સબ્જેક્ટ સિલેક્ટ કરવાનું રહેશે.
સેટ કરીશું. આ એના ફ્રેમ ગાઈડ છે. ટ્રાન્સમિશનમાં જઈને લાઈવ સ્ટ્રીમ માટે બી અહીંથી દ્વારા આપણે તેના કંઈક અલગ અલગ પ્રકારના શોટ લઈ શકીશું. તો મારો આ વીડિયો તમને હેલ્પફુલ થયો હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. ફર્સ્ટ ટાઈમ મેં આ ગુજરાતીમાં ટ્રાય કરી છે. ગુજરાતીમાં આખા યુટ્યુબમાં કોઈ વીડિયો અપલોડ કર્યો નથી ડ્રોનનો. Thank you for watching, bye bye.